સુરતના સચિન હોજીવાલા ખાતે દોઢ વર્ષના બાળકને તેની બહેન જમાડતી હતી, તે સમયે પહેલા માળથી હાથ છૂટી જતા પટકેલા માસૂમ બાળકનું કરુણ મોત થવા પામ્યું છે. માતા પિતા માટે ફરી લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં સુરતના સચિન વિસ્તારમાં આવેલા હોજીવાલા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારે એક દોઢ વર્ષના બાળકને ગુમાવવાનો વારો આવ્યો છે. વાત એમ છે કે હોજીવાલા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારના સત્તર માસના એટલે કે દોઢ વર્ષના બાળકને રાત્રિના સમયે તેની મોટી બહેન પાડી પર રાખી જમાડતી હતી. તે સમયે અચાનક જ બહેનના હાથમાંથી ભાઈનો હાથ છૂટી ગયો હતો અને ભાઈ પહેલા માળથી નીચે પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને લઈને માસૂમ બાળકને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ બાળકને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી.
हुआ था यही कि वो बच्चे छत के टेरेस जो होता है ना, वहीं से वो अपना बहन के हाथ से छूट गया तो डायरेक्ट नीचे चले आए। इसके लिए लड़के के साथ ऐसा हादसा हुआ है। उसका दिमाग में ब्रेन फट गया है, इसके लिए बच्चा दुनिया में रह नहीं पाए।
कब की घटना वो?
ए, कल घटना हुआ कम से कम साढ़े सात बजे करीब शाम को। हम्म।
कहाँ ले गए थे और कहाँ से कहाँ तक आए?
वहीं वहाँ यहाँ से रूम से गए सचिन, यहाँ सचिन समर्पण में, वहाँ से रेफर करिए तो मैं सूरत बारह सिविल में लाके यहाँ एडमिट किए जी।
फिर क्या हुआ?
यहाँ लाए तो डॉक्टर साहब बता रहे थे समस्या गंभीर है, लेकिन मेहनत मैं कर रहा हूँ, देने वाले ऊपर वाले हैं, भाग भरोसा अपना है। लेकिन डॉक्टर साहब ने बहुत कोशिश की है, लेकिन बच्चा अब दुनिया में रह नहीं पाए। साढ़े छः बजे के करीब में बच्चे ने गुजर गए।
लोगों को क्या?
આમ શ્રમજીવી પરિવારના દોઢ વર્ષના માસૂમ બાળકનું મોત નીપજતા પરિવારજનોએ નવી સિવિલ ખાતે રડારડ કરી મૂકતા વાતાવરણ પણ ગમગીન ભર્યું બની જવા પામ્યું હતું. Bureau report, G ten news.